તિરુપતિ બાલાજીનો આ લાસ્ટ ગેટ છે. Bye bye Tirupati Balaji, bye bye Tirupati Balaji ભગવાન, આવજો અમારા ઘરે. ફાઇનલી ગાઈઝ, આપણે હવે એક્ઝિટ કરી ગયા છીએ. બેંગ્લોર બસો એકાવન કિલોમીટર છે ગાઈઝ. કેટલો મસ્ત વ્યૂ છે ગાઈઝ. ઓ ભાઈ સાહેબ, what a view! ચારો તરફ ગિરિમાળા, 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 વાવ. તો મિત્રો, હવે આપણે આ જે રૂટ લીધો છે તિરુપતિથી બેંગ્લોર, જે છે બસો ને પચાસ કિલોમીટર. ચાલો દોસ્તો, road trip કન્ટિન્યુ કરીએ. મારી સાથે જોડાયેલા રહેજો. હું છું તમારો મિત્ર મિલન. વાવ, what a view! મિત્રો, અત્યારે સ્વર્ણમુખી રિવર ઉપરથી આપણે ગાડી પસાર થઈ રહી છે અને વ્યૂ ચેક કરો ગાઈઝ, વ્યૂ. ઓ ભાઈ સાહેબ, વ્યૂ ચેક કરો, વ્યૂ ગાઈઝ. ઓ ભાઈ સાહેબ.
रंगीले कैसा जादू किया, जादू किया, पिया पिया बोले मैं है कलियों का चमन तब बनता है, थोड़ा रेशम लग।
મિત્રો, તિરુપતિ બાલાજીથી આગળ આવીને આપણે બેંગ્લોર સાઈડ જઈ રહ્યા છીએ. તેત્રીસ કિલોમીટરે ટોલ આવ્યો છે, ગાંડંકી ટોલ પ્લાઝા. ગાંડંકી, ગાડંકી, ગાડંકી, ગાડંકી ટોલ પ્લાઝા ગાઈસ. નામ એ બધા અજીબ અજીબ નામ છે ગાઈસ, ચેક કરો. ખુલ જા સિમ સિમ, જલ્દી જલ્દી ખુલ જા મેરી જાન. ખુલ ગયા. મત મોરિયનભાઈ ગાડી ચલાવી રહ્યા છે તિરુપતિથી બેંગ્લોર, બરાબર ને મોરિયન? સીટ બે ગયો, સીટ ઉપર જોઈ લો ભાઈ. જો ચેક કરો ગાઈસ, ધીમે ધીમે ચલાવવાની. તિરુપતિથી, સોરી, તિરુપતિ બાલાજીથી આપણે જઈએ છીએ બેંગ્લોર અને લઈ જાય છે મોરિયનભાઈ. અહીંયાથી બેંગ્લોર હજી છે બસો ને બાર કિલોમીટર. ચાલો મોરિયનભાઈ, ગાડી ચલાવો.
नहीं नहीं अभी नहीं, अभी करो इंतजार।
તિરુપતિ બાલાજીથી બેંગ્લોર હવે વિરાંશભાઈ લઈ જાય છે. ગાઈઝ, આજે તિરુપતિ બાલાજીથી બેંગ્લોરનો રોડનો એક્સપિરિયન્સ લેવાનો છે. એકસો ને વીસ, ત્રીસ, ચાલીસ ચાલી રહી છે ગાઈઝ. વિરાંશ ચલાવી રહ્યો છે.
ચેક કરો.
ચેક કરો મેરા છોટા છોટા મુંડન.
बिंदिया चमकेगी, चूड़ी खनकेगी, तेरी नींद उड़े ते।
મિત્રો, તિરુપતિ બાલાજીથી બેંગ્લોરનો જે એક્સપ્રેસ હાઈવે છે નેક્સ્ટ લેવલ છે, નેક્સ્ટ લેવલ ગાઈઝ. અને અહીંયા જે આ ડુંગરાનું વાતાવરણ જોવા મળે છે, કેટલા બધા ડુંગરા આવે છે ભાઈ. ઓ ભાઈ સાહેબ, બહુ મજા આવે છે, બહુ મજા આવે છે. વિરાંશભાઈ મને લઈ જાય છે તિરુપતિથી બેંગ્લોર.
Wow, Bangalore highway next level guys.
जाए हो बिंदिया चमकेगी, चूड़ी खनकेगी।
In eight hundred meters, turn right onto National
एक परदेसी मेरा दिल
મિત્રો, અહીંયાથી બેંગ્લોર જવા માટે આપણે રાઈટ લેવાનું છે.
Kilometers.
Camera મૂક્યા છે ગાડીની અંદર. અત્યારે આપણે આવી ગયા છીએ.
ले गया, जाते जाते
મિત્રો, ફાઇનલી આપણે તિરુપતિથી છોતેર કિલોમીટર ચલાવીને આવી ગયા છીએ બેંગ્લોર હાઈવે ઉપર ટોલ ટેક્સ પર. તો એ છે મહાસમુદ્રમ મહાસમુદ્રમ ટોલ ટેક્સ. ચાંદલો જો, ચાંદલો. આપણે જમવા જઈએ ને, પાંચસો રૂપિયા, સો રૂપિયા એવો ચાંદલો કરાવીને એવો ચાંદલો કરાવવાનો. ખોલ દે, ખોલ દે, સેમ સેમ.
मीठा मीठा गम दे गया। हाँ।
कौन परदेसी तेरा दिल ले गया, मोटी मोटी अखियों में आंसू दे गया।
તિરુપતિ બાલાજીથી આગળ આવીએ આપણે અઠ્ઠાણું કિલોમીટર, એટલે કે સો કિલોમીટર આગળ આવીએ આપણે એટલે પાલમનેર કરીને સિટી ગામ આવે છે, ત્યાં ઘાટ રોડ આવી જાય છે કે જો બધી ગાડીઓ કેવી જોરદાર ઉપર ચડી રહી છે. તો આ આટલું ઘાટ રોડ તરીકે જોશો તમે.
Kinda funny how life can change, can flip one eighty in a matter
ઓ ભાઈ સાહેબ, what a view, wow!
of days. Sometimes the person.
સાચો રિવ્યુ આપું ને ગાઈસ, સાચો રિવ્યુ. તિરુપતિથી બેંગ્લોરનો હાઈવે ભાઈ સુપર આરસીસી વાળો બનાવ્યો ગાઈસ. છેકથી છેક સુધી આરસીસી રોડ છે અને નેક્સ્ટ લેવલ વાળો ગાઈસ. મને બહુ મજા આવી ગાઈસ ગાડી ચલાવવાની. મારી ગાડી એકસો વીસથી એકસો ચાલીસ ચાલી રહી છે. એકસો વીસની લિમિટ છે ને તો એકસો ચાલીસ ચાલે છે ગાઈસ. મજા આવી રહી છે, મજા. ચેક કરો ગાઈસ, વ્યૂ ચેક કરો. બહુ મસ્ત ગામ આવ્યું છે.
પછી અમે નીકળી ગયા. બહુ મસ્ત બધે શણગારતા હતા.
Mysterious ways. One day
ઓ ભાઈ સાહેબ, વ્યૂ ચેક કરો guys. Wow, what a view.
you wake up, gone without a trace.
मेरे नसीब में तू
નદી તો કઈ જોઈ નહીં બા હવે.
Krishna નદી, કૃષ્ણા નદી.
કૃષ્ણા નદી હતું ઈ તો.
મિત્રો, એકસો ને ચોસઠ કિલોમીટર પછી પાછો એકસો ને એસી રૂપિયાનો ટોલ આવ્યો ગાઈઝ. ટોલે આજે ભૂકા કાઢી નાખ્યા છે. ઓ ભાઈ સાહેબ, કેટલા ટોલ એમ તમે વિચાર તો કરો. બસો ને પચીસ ઓલરેડી અને બીજા એકસો એસી, એટલે ચારસો પાંચસો રૂપિયાનો ટોલ ખાલી હાઈવેનો થઈ જવાનો છે ગાઈઝ.
है कि नहीं, तेरे नसीब में मैं हूँ कि नहीं, मेरे नसीब में तू है कि।
મિત્રો, ટોલ ભરીને આપણે આગળ આવી ગયા છીએ અને એકસો ને એસી રૂપિયાનો ટોલ ભર્યો છે ગાઈઝ. એટલે તિરુપતિથી બેંગ્લોર પહોંચતા પહોંચતા હજી એસી નેવું કિલોમીટર બેંગ્લોર છે, ત્યાં આપણે સાડી ચારસો રૂપિયાનો ટોલ ભરી દીધો છે. કેટલો? સાડી ચારસો રૂપિયા. તમે બરોબર સાંભળી રહ્યા છો. અને અત્યારે આપણે ગાડી ચાલી ગઈ છે વન સિક્સટી સેવન. એ મેરા બચ્ચા હે. કોલાર, એકસો એસી કિલોમીટર કોલાર સિટી આવ્યું છે ગાઈઝ. ને અહીંયાના માઉન્ટેનના વ્યૂ હું તમને બતાવું, જબરજસ્ત ગાઈઝ, જબરજસ્ત, નેક્સ્ટ લેવલની મજા આવી ગઈ છે ભાઈ. પાંચસો રૂપિયા તો ઓલરેડી ટોલ ભરી દીધો છે. કેટલો? ખાલી અઢીસો કિલોમીટર ગાડી ગાડી ચલાવવાનો ટોલ છે પાંચસો રૂપિયા ગાઈસ, પાંચસો. નો પ્રોબ્લેમ, ચલતા રહેતા હૈ. ક્યાં કહેતે હો મોરિયન, મજા આ રહા હૈ? ये કેજીએફ का क्या मतलब है ભાઈ? એકસો ને બાસી કિલોમીટર છે કોલાર સિટી ગાઈસ. હું આવી ગયો છું તિરુપતિ બાલાજીથી બેંગ્લોર સાઈડ અને અહીંયાનો વ્યૂ કંઈક આ રીતે છે ગાઈસ. કોલાર સિટી, કોલાર, મસ્ત નામ છે કોલાર. ચેક કરો guys. Wow, what a view, Kolar city guys. જે વ્યૂ આવી રહ્યો છે ને ભાઈ, નેક્સ્ટ લેવલનો વ્યૂ છે ગાઈસ. કોલારથી છે બેંગ્લોર સિત્તેર કિલોમીટર. ગાડી જાય છે એકસો ચાલીસ, એકસો ચાલીસ જાય છે ગાઈસ. મિત્રો, તિરુપતિ બાલાજીથી નીકળીને હું જઈ રહ્યો છું અત્યારે બેંગ્લોર. બેંગ્લોર હજી અહીંયાથી ચાલીસ કિલોમીટર છે. બસો કિલોમીટરનો રૂટ ઓનલી ફોર ટુ અવર્સમાં કમ્પ્લીટ કર્યું છે ગાઈસ. બે કલાકમાં આપણે અહીંયા પહોંચી ગયા છીએ. અહીંયાથી ચાલીસ કિલોમીટર હજી આપણને બેંગ્લોર બતાવે છે. આ સાઈડથી આવ્યા છીએ અને આ સાઈડ જવાના છે guys. Super duper express highway ઉપર જે દેખાઈ રહ્યો છે ગાઈસ. હવે જઈએ આપણે બેંગ્લોર. ચાલો કન્ટિન્યુ. મિત્રો, તમને ગામના નામ પણ જણાવવા છે, પણ અહીંયા ગામના નામ જણાવવામાં કા તમિલમાં લખ્યું હોય કા કન્નડમાં લખ્યું હોય. અત્યારે બસો ને છવ્વીસ કિલોમીટરે બેંગ્લોર સાઈડ, અહીંયાથી બેંગ્લોર એકસો ને ત્રીસ, એટલે ખાલી ત્રીસ કિલોમીટર. ટોલ ટેક્સ આવી ગયો છે પચાસ રૂપિયાનો.
अभी नहीं, हाँ अभी नहीं, तेरे कभी दिलदार
नहीं नहीं कभी नहीं, मैं हूँ बेकरार।
का चमन तब बनता है।
મિત્રો, અવાલ અવાલા હલ્લી પહોંચી ગયો છું. અવાલા હલ્લી કિલોમીટર ચેક કરો, બસો ને ત્રીસ કિલોમીટર તિરુપતિથી બેંગ્લોર વચ્ચે અવાલા હલ્લી. ચેક કરો વ્યૂ. હજી અહીંયાથી આપણે ચાલીસ કિલોમીટર આગળ જવાનું છે, સાડત્રીસ કિલોમીટર. મિત્રો, અત્યારે એક રિલેટિવના ઘરે જવાનું છે, જેના કિલો ઘર છે ચોત્રીસ કિલોમીટર.
जड़ते हैं थोड़ा सोना लगता है।
વિરાંશ જાગી ગયો છે અને હવે આપણે જવાનું છે બેંગ્લોર. અહીંયાથી બેંગ્લોર સિટી સેન્ટર છે સત્તર કિલોમીટર. ગાઈસ, વીસ મિનિટથી અહીંયા ટ્રાફિકમાં ફસાણા છે. વીસ મિનિટથી ખાલી સત્તર કિલોમીટર જવાનું છે, પણ અહીંયા વીસ મિનિટથી ઊભા છીએ. મિત્રો, ફાઇનલી આપણે બેંગ્લોરની અંદર એન્ટર થઈ ગયા છીએ. બેંગ્લોરનું ટ્રાફિક એટલે મુંબઈ જેવું ગાઈસ. વીસ વીસ મિનિટ સુધી એક જગ્યાએ ઊભું રહેવાનું, તોબા તોબા થઈ ગયા. ફાઇનલી ગાઈસ, સીએનજી પંપ પર આવી ગયો છે, એ પણ બેંગ્લોરની અંદર. ફાઇનલી ગાઈસ, બેંગ્લોર પહોંચી ગયો છું. ભારતનું ખૂબસૂરત શહેર છે બેંગ્લોર. અને હા, બેંગ્લોરનું શું કહેવાય, કેપિટલ છે IT hub.
मैं छम छम नचद फिरा, कोई सहरी बाबू दिल लहरी बाबू हाय रे हाय रे भगवान।
મિત્રો, સત્યાવીસ કિલોમીટર કાપવા માટે દોઢ કલાકનો રસ્તો બતાવે છે. એકલું કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું છે.
Think of you, that's when I feel the blue. You make my world come true. Oh baby, love and I be.
આ જમણી બાજુ જેટલું કન્સ્ટ્રક્શનનું કામ દેખાય છે ને, એના કારણે એક કલાક લેટ ગાડી ચાલે છે. ફક્ત પચીસ કિલોમીટર કાપવા માટે એક કલાકને અગિયાર મિનિટ બતાવે. ગણપતિ બાપ્પા મોરિયા, જય ગજાનન. થોડા થોડા બહાર નીકળ્યા મોટા ભાઈ. ટ્રાફિકમાં હજી એક કલાક બતાવે છે. લો વિઝિબિલિટી ઘણું બધું આવે છે આમાં તો ભાઈ. આ છે બેંગ્લોર. મિત્રો જુઓ, ઓગણીસ કિલોમીટર, અઢાર કિલોમીટર થઈ ગયો હતો. અઢાર કિલોમીટરમાં એક કલાક બતાવે છે. ટ્રાફિક કેવું હશે? આખું રેડ. ચેક કરો ગાઈસ, કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે અને એક કલાકથી તો અમે આવી રીતે ચાલતા આવ્યા, હજી એક કલાક સ્લો બતાવે.
मेरा बाबू छैल छबीला मैं तो नाचूंगी।
है मेरा बलमा रंग रंगीला, मैं तो नाचूंगी।
મિત્રો, બે કલાકના ટ્રાફિક પછી થોડુંક હળવાશથી બહાર આવ્યા છીએ. હાસોર રોડ ઉપર, મૈસૂર રોડ ઉપર આવી ગયા છીએ અને આગળ મને એક બધા વાદળા દેખાઈ રહ્યા છે, કેમ એકદમ નીચે આવી ગયા એવું લાગે છે. હમણાં ઉપર ચડીને બતાવું તમને. એ બસમાં આવી ગઈ. દેખો ગાઈસ, દેખો ये क्या हो रहा है, દેખો. જો આ શું થાય છે આમાં, મારી નાખશે કોકને. થોડું હળવું પડ્યું. ઓ એ guys, what a view! View check કરો ગાઈસ, વ્યૂ. ફાઇનલ ડેસ્ટિનેશન ઉપર પહોંચીએ છીએ.
हो मेरा बाबू छैल छबीला,
ઓ ભાઈ સાહેબ, ટ્રાફિક દેખો, ટ્રાફિક. એ અમે જે ઢાળ ચડીએ છીએ ને ભાઈ, એકદમ કહેવાય ને સ્ટ્રિક્ટ, સ્ટ્રિક્ટ કયો કે સ્ટ્રિક્ટ સ્ટ્રિક્ટ ઢાળ, સીધો ખતરનાક ઢાળ છે અત્યારે ગાઈસ, ચડાવી રહ્યા છે. જો માંડ માંડ ગાડી ચડે છે.
मैं तो नाचूंगी। है मेरा बलमा रंग रंगीला, मैं तो नाचूंगी।
ગાઈસ, કેવો ઢાળ છે જો ચેક કરો. ઓ ભાઈ સાહેબ, વાવ,
हाय, ये हम क्या जाने, ये वो ही जाने जिसने लिखी
વ્યૂ ચેક કરો, વ્યૂ. બારિશ કા મોસમ જો ગાઈસ, કેવો વરસાદ આવવાનો છે. તમે જો કાળા ડિમાંગ વાદળ થઈ ગયા છે.
मेरे नसीब में तू है कि नहीं, तेरे नसीब में मैं हूँ।
આવી ગયું મોટું માસીનું ઘર. હલો, અહીંયા બધા.
ઓ ભાઈ સાહેબ,
હા.
सजना है मुझे सजना के लिए, सजना है मुझे।
ઓ ભાઈ સાહેબ, જય જલારામ, જય જલારામ, જય જલારામ.
હા, એ બતાવવા આવે છે એમ. ઈ.
ફાઇનલી આપણે બેંગ્લોર પહોંચી ગયા છીએ અને ગાડી પાર્કિંગમાં લગાવી દીધી છે. યાજ્ઞિકભાઈ આવી ગયા છે લેવા માટે આપણને. કેમ છો યાજ્ઞિકભાઈ? મળે મજા મજા કયો, જોરદાર. તો ચાલો ગાઈઝ, વ્લોગને આપણે અહીંયા સુધી રાખવાનો છે. તમને આ વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. હા, વ્લોગ ઉપર મજા આવી હોય તો એક લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટમાં જય ગોવિંદા લખી દેજો, જય વેંકટેશ્વર લખી દેજો. ગાઈઝ, પહોંચી ગયો છું ફાઇનલ બેંગ્લોરની અંદર. આ વ્લોગને અહીંયા સુધી રાખશું. Tata, bye bye, thank you so much for watching.
Hello.
લે ઓલા.
Hello. Hello.